મહારાજ.
સમય તો જોવે ને.
હાલ વધાવો. એટલું બધું લોબુ પડે હાલ વેણ. હાલ તો હાલ વધાવો. ન લોબુ પડતું હોય. ના.
તો બાપા ગોગા, પૂનમ જેવો દાડો હ, બુધવાર હ. તું ગોગો એ બુધવારે જ બેઠો હતો, જે દા બેઠો એને દા. આ પૂનમ જેવો દાડો ને તું ગોગો બુધવારે જ બેહવા માગ, ફોટો બદલવા માગતો હોય તો દોઢ આલ દે.
હા ભાઈ, બુધવાર.
આ પૂનમ આવે 12 તારીખ.
પછી તો ફોટાનો એક ટાઈમ લેવો પડે ને.
હજુ તો ઘણા દાડા આ પૂનમ.
12 તારીખ એટલે આજ કઈ થઈ?
આ એક જ કાલથી 12 દાડા રહ્યા.
બુધવાર આવો.
સારું મહારાજ, દોઢ કીધો ને? ના. હજુ મહારાજ દોઢ આલો.
કાપડ આવે એનો મમ્મી એ પાડો.
ના.
હું તો ચોક્કસ કરું કે
ચૈત્ર મહિનાનું, ચૈત્ર મહિનાનું પૂછી લો.
ના.
હા મહારાજ.
એ લોબુ પડે.
કોકના કોઠા આવી અને તું બોલ કે ભાઈ અમુક દાડે અને અમુક તારીખ હું બેસી જોઈ ફોટો મારો.
બેઠેલા તો
બેઠેલા તો છે.
ફોટો બદલાઈ જોઈ.
ના.
એમ બોલવું પડે, બેઠેલા તો છે.
બેઠેલા તો શું?
એટલે એ ફોટા પર જ બેસી ગઈ.
સારું મહારાજ.
વિધિ
બધી વાત સાચી. હાથે ભાઈઓ ભેગા થઈને આવું ને કદાચ કોઈ ના એક અને ઘરના બે ઘરોમાંથી ગમે તે કોઈનો વસ્તાર આવીને ઊભો રહે તો મહારાજ તને કોઈ વાંધો ન દોડા, બરાબર ને?
હા, એ તો બરોબર. ના આવે એવું જ.
2, 3, 4, 5, 6 બતાવો. તને કોઈ વાંધો ન હોય તો હાલ વધાવો મહારાજ. ના.
વેણ મગાય, ખરીદી બતાવો ન મગાય.
આ વેણ માગ્યું. લે મહારાજ, આ વેણ હાલ.
કામ બે વધારે તો શું થાય?
આ વધાવો આવ્યો.
એટલે આપણે તો પાછળથી માગીએ, બે તો કમ્પ્લીટ થઈ ગયું જે બોલેલું.
જો હરીની કલમ લઈ લે, બે વેણ એક બતાવો. એટલે તમે બે ભાઈઓમાંથી કોઈ ભાઈ ન આવી શકો તો એ રહેતા.
બે વેણ ને એક વધાવો.
હા.
એક, બે, ત્રણ, ચાર.
એ હવું કહેવાય.
હમણાં હાથ કોણ, બે કોણ.
ઉભા તો રહો, ઉભા રહો.
એટલે તાર નહીં ન સમજે અમને એકાદા નહીં.
આ વેણ.
બે
બે એક વધાવની વેણ થઈ અઢીની કલમ.
ના, બરોબર. થઈ ગઈ.
આ તો કેવી બારી, કોઈ કદાચ બહાર ગયેલું હોય અને ન આવીએ થયું તો એના માટે શું?
બારી તો જુઓ ને ભાઈ.
સૂટ તો જુઓ જ છોકરા.
આવશે.
હજુ ફેરથી લઈએ અઢીની કલમ, બરાબર?
બરાબર.
બે વેણ ને એક વધાવો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ વધાવો. એક, બે, ત્રણ, ચાર, આ વેણ. એક, બે, ત્રણ, આ વેણ. બરાબર? આલી છૂટ.
એ માલી એક ભાઈ આવે એટલે એને મોથે ચડાવી લે.
પછી બધા આવું તો વધુ નહીં.
પણ વાંધો નહીં તો આવું.
સારું મહારાજ, રાજી ને રાજી રાજી તો બધા વાલ દે ને. એક, બે, ત્રણ, ચાર.
પણ હોય રહેતા એને આપવું પડે.
મહારાજ, હાલનો વધાવો ના.
લો બોલે.
હાલનો વેણ.
કાલ ફોટો બદલવાનો, કાલ મારે રજા નહીં, હું નહીં આવું, એ ન ચાલે.
તો એ કામ કરશે બધું.
નહીં તો એમને ભેગા કરવા, ભેગા એમને કરવાના.
એમને કરવાના, પણ આ તો તારે
કશું ના હોય એવું.
ફોટો બદલવાની રજા આપી ને.
ટાઈમ.
બધા યાદ રાખજો આ વાત, કોઈ પણ વાત.
ફોટો બદલવાની એ પણ એમને તિથિ કે તારીખ નક્કી નહીં કરી.
હા, નહીં, હજુ તારીખ નક્કી કરી, હા.
સારું મહારાજ, તન જો રસ્તો હોય વસ્તુ હોય ચૈતર મહિનાની પોચમ, બરાબર?
બરોબર બરોબર.
હા, પોચમ બરોબર.
હાલ વધાવો. કદાચ ચૈતર મહિનાની પોચમે હાથે ભાઈમાંથી જે આવે મન ફોટો બદલજો, હું સ્વીકારી લઈ, બરાબર ને?
હા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ વધાવો. હાલ મહારાજ વેણ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ના. સમ કલમ તોડા ને એટલે થોડું પેલું એ થઈ જાય.
કલમ તોડે ઈરાદા એ ભવિષ્યની વાત છે કે આપણું એક આદો ઓછો આવે તો, પણ હાથે નીકળે હાથે નહીં. હું કહું એ વાત સાચી હોય છે, પણ તમે મારી વાતને ઉડાડી મેલશો.
ના ઉડાડતા નહીં.
નહીં ઉડાડતા.
ઉડાડતા નહીં.
હાથનું કીધું.
હાથે બે જો.
હા લે મહારાજ, ચૈતર મહિનાની પોચમના દાળ હાથે ભાઈ ભેગા થઈને તારો ફોટો બદલીએ.
બસ.
તું રાજી હોય તો મને દોડાલ, બરાબર ને?
હા, કલમ તોડે નહીં મહારાજ બાપા. જય દેવી, જય મહારાજ, જય મહારાજ.
પાંચ, છ, છ વધાવો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ વેણ. દોઢ હાચો.
આ તો એટલે હું કહું એ જ સાચું હોય.
હા ભાઈ, હા.
હા, પણ કીધું ઈ તો એને તો જોતા હોય તો જુએ ને.
પછી આપણે હું છું બોલ કાઢી.
બરાબર, ચૈતર મહિનાની પોચમ.
ના, એ તો ગમે તે ઘરનું એક આવવું જુએ ને.
હા, પછી એ હસાઈ ગયું.
હા, પણ આ રજા આલી દીધી ને બસ. હવે તારીખ નક્કી કરવાની રજા આલી દીધી ને.
આલી દીધી પણ
પહોંચમ આલી ચૈત્ર મહિનાની બસ.
પહોંચે.
બોલો ગોગ મહારાજની જય, સિકોતર માની જય, ગોગાના થડની દેવીની જય.
મહારાજ રજા લઉં તો હાલ વધાવો. બે તો રજા નથી લીધી.
તો તે તો રજા લઈ.
એ તો આવી દીધી ને મારે.
ના કોઈ કેવું હતું કે
એને કોઈ કેવું હશે, કેવું હોય તો કહો મહારાજ હો.
માળા પકડી તાર રજા નહીં લીધી.
મહારાજને કોઈ કેવું હોય તો કહો, ભરવા તૈયાર છે.
કલમ આલી.
થોડું કસરું થાય.